આપણામાંથી ઘણા બધા લોકો આ ગરમીના દિવસોમાં બહારથી ઘરે આવીને પોતાના ચહેરા પર બરફ લગાવવાનું પસંદ કરે છે. તે માત્ર ફાયદાકારક જ નથી, તમારી સ્કિનમાં જે બળતરા થતી હોય, ગંદકી જેવી વસ્તુ હોય, બધું જ દૂર કરે છે અને તમને હળવાશ પણ અનુભવાય છે. લાંબા સમય સુધી જો તમે માત્ર તમારી સ્કિન પર બરફ જ લગાવતા હોય તો તેનાથી સ્કિન ડ્રાય થઈ શકે છે અને એકદમ ડેડ પણ થઈ શકે છે. તેથી જો તમે પણ તમારા ચહેરા પર બરફ લગાવતા હોય તો બરફ લગાવ્યા બાદ તમે આ ચાર વસ્તુઓમાંથી કોઈપણ એક વસ્તુ લગાવો તો તમારો ચહેરો નરમ બનશે, કોમળ પણ બનશે અને ચહેરાની ચમક પણ બની રહેશે. જેમ કે તમે એલોવેરા જેલ લગાવી શકો છો. એલોવેરા જેલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ચહેરા પર બરફ લગાવ્યા પછી એલોવેરા જેલ લગાવવાથી યોગ્ય પોષણ મળે છે અને ચમક પણ મળે છે. તેનાથી સ્કિન ડ્રાય નથી થતી, એટલે કે બરફ લગાવ્યા બાદ એલોવેરા જેલ લગાવવાનો તમને આ મોટો ફાયદો થાય છે. ક્યાં તો પછી તમે વિટામિન સી સિરમ ઇસ્તેમાલ કરી શકો છો. આ સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. તેનાથી ત્વચા નરમ રહે છે અને કોષો પણ ભેજવાળી રહે છે. આ ઉપરાંત એ ચહેરાની કરચલીઓ દૂર કરવામાં પણ તમારી મદદ કરશે અને તેનાથી ચહેરા પર કુદરતી ચમક પણ જળવાઈ રહેશે. ગુલાબજળ સૌથી બેસ્ટ પ્રોડક્ટ છે સ્કિન માટે. આ ચહેરાને ઠંડક આપે છે, ચમકદાર રાખે છે અને તે ત્વચાના કોષોને આરામ આપવામાં મદદ કરે છે. બરફ લગાવ્યા બાદ તમારે જરૂરથી ગુલાબજળ તો લગાવવું જ જોઈએ હો. ક્યાં તો પછી તમે એક સારું એવું મોઇશ્ચરાઇઝરનો ઇસ્તેમાલ કરો. બરફ લગાવ્યા પછી ચહેરાને સારા મોઇશ્ચરાઇઝરથી મોઇશ્ચરાઇઝ કરવું ખૂબ જ જરૂરી હોય છે. બરફ લગાવવાથી શું થાય, ત્વચાનું તાપમાન એકદમ અચાનક જ ઘટી જાય અને આવી સ્થિતિમાં જો તમે મોઇશ્ચરાઇઝર લગાવો તો તે ત્વચાનું તાપમાન જળવાઈ રાખશે અને ચહેરાને ચમકતો પણ રાખશે. તો આ વસ્તુઓનું ધ્યાન રાખવું. જો તમે બરફ લગાવતા હોય તમારા ચહેરા પર તો તમે રોજ રોજ ના લગાવો, એક એક દિન છોડીને તમે બરફ લગાવી શકો છો. ક્યાં તો પછી અઠવાડિયામાં માત્ર બે વાર બરફ લગાવવાથી પણ તમને એટલો જ ફાયદો મળે છે. અને આ બધી વસ્તુઓનો ખાસ ધ્યાન રાખો. બરફ લગાવ્યા બાદ જો તમે ડ્રાય સ્કિનથી બચવા માંગતા હોય તો આ વસ્તુઓનો ઇસ્તેમાલ જરૂરથી કરો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો. આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો.